લાઈવ આવવાની કોશિશ કરી, પણ ફાવે ઓછો ને, એટલે જરાક સેટિંગ બગડી ગયું ને ફરીને આપની સાથે લાઈવ આવ્યો છું. આપને કોઈ તકલીફ પડી હોય, તમને થયું હશે ગઢવી કેમ આમ કર્યો, એના માટે માફી. મિત્રો, ઘણા વર્ષો પહેલાં એક વાત સાંભળી. હવે વાત સાચી કે ખોટી એ તો ઈશ્વર જાણે. હું એમ એ દાવો નથી કરતો કે વાત 100% સાચી હશે, અને એ પણ નથી કહેતો કે એ વાત 100% ખોટી હશે. આપ સૌએ નક્કી કરવાનો છે, કોમેન્ટ કરવાના છે કે વાત કેવી છે, સાચી કે ખોટી. રમેશ ગિરિજી, જય માતાજી. તો આપ મારી વાત સાંભળીને કોમેન્ટ કરજો. મેં સાંભળેલી વાત એવી કે વર્ષો પહેલાં, આ વાતને તો લગભગ 500થી વધારે વર્ષ થઈ ગયા છે, એક ચારણ ધીરધારનો ધંધો કરે, ફાઇનાન્સનો જેને કહેવાય ને. કરશનભાઈ, જય માતાજી, જય માતાજી, જય અર્બુદામાં. હા, ચિત્રારામજી હુકમ, જય માતાજી રી, જય માતાજી રી. હવે ચારણ એ વખતના હજારક રૂપિયા એક બે ચાર ગામરો ધણી રાજપૂત એને વ્યાજમાં દે આવ્યો છે અને મુદત પ્રમાણે એ પૈસાની ઉઘરાણી ગયા. ચારણને ઉઘરાણીના રૂપિયા દીધા અને કીધું કે બારટજી, આજ કાળી ચૌદસ છે, રસ્તામાં તમારે મુસાફરી ઘણી કરવી પડશે અને રસ્તામાં એક એવી જગ્યા છે ત્યાં માણસો બીયા છે કાળી ચૌદસના, કોઈ ભૂતાવળ જાગે છે, તો આપ રોકાઈ જાઓ, સવારમાં નીકળી જાજો. જનક ગઢવી, જય માતાજી, જય માતાજી, જય હો ભાઈ. હવે કવિરાજ કે ના, રોકાઈશ નહીં, ભૂતાવળ જાગે મારે શું કરે? એટલે જૂના વખતમાં પૈસા રાખવા સારું, ઘણા પૈસા હોય તો ઘોડાને પાવરા હોય ચામડેના બનાવેલા, એમાં પૈસા રાખે. કવિરાજ તો રૂપિયા લઈને નીકળી પડ્યા પોતાને ગામ જવા સારું. રસ્તેમાં રાત પડી અને ઘનઘોર વનસ્પતિ આવી. કવિરાજ ભૂલા પડી ગયા. ત્યાં તો એક નાનો દીવો બળતો દેખાણો. કવિરાજ દીવો બળતો ઓથે ગયા.
જોયે તો એક હાહુ વહુ બે જ જણા રે. જાય જય માતાજી કર્યા અને કીધું કે ગઢવી છો માતાજી, રસ્તો ભૂલી પડ્યો. ચાવડા સાહેબ, જય માતાજી, જય માતાજી. રાત રોકાઈ જાઉં તમારે ત્યાં. ભલે કે રોકાઈ જાઓ બાપલા, પણ કે મારા કને થોડીક જોખમ છે, 1000 રૂપિયા છે, એ આપ હાચવો, હવારમાં મને દઈ દેજો. ભલે કે લાવો ગઢવી. રૂપિયા એ માતાજીને દીધા. ગઢવી તો હોઈ ગયા. હવારમાં દી ઉગ્યો, થોડોક દી ચડ્યો. ગઢવો જાગ્યા ત્યાં તો ઘોડો બાંધલ એક ઝાડખે હું નીચે હુતા, કોઈ મકાને ન મળે ને એ હાહુ હોય ન મળે. હા, જી, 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 રમેશગીરી. આ થોડોક મોડો થઈ ગયો તો ગયો તો બાજુના ગામમાં, તે મોડો આવ્યો. ગઢવી વિચાર કર્યો, થઈ મારી દીકરી, રૂપિયા 1000 ગયા અને આ તો મકાન નહીં, બીજો નહીં, કોઈ નહીં. પાછા વળ્યા. જે ગામમાં હું ઉઘરાણી કરીને ગયા હતા એ ગામના રાજપૂત બધા સભામાં બેઠા. અરે કે ગઢવો તો એ આવે રહ્યા, હે તો કે આવે રહ્યા, તો રાત બિયાણા લાગે. જય માતાજી કરી. ગઢવી, શું થયો? બસ કે થયો ભાઈ એવો, હું રસ્તે ભૂલો પડ્યો અને એક એવો ઘર દેખ્યો, બે બાઈ માણસ હતે, લગભગ હાહુ વહુ હતે. મેં તો રૂપિયા રાખવા દીધા, હવારમાં ઉઠ્યો તો એ રૂપિયા ગયા અને કાંઈ એ માયા હતી પૂરી થઈ. આ કીર્તિ બાપુ જાબલિયા, જય સોનલમાં, જય સોનલમાં, જય સોનલમાં, જય માતાજી ભાઈ, જય બાપ ઓલા. મારા તો કે રૂપિયા ગયા ને હવે કરવો કી? ગઢવી કે હવે આવતી કાળી ચૌદસ સુધી રાહ જુઓ, કદાચ તમારા ભાગ્ય હોય ને પૈસા મળે. એ સમય પાછો આવતી કાળી ચૌદસના આવે. કવિરાજ તો ગયા ઘરે. હા, હા, સાગર રબારી સાહેબ, જય માતાજી. ગઢવી બા, જય માતાજી. આપને પણ ખૂબ જય માતાજી હો. એ 12 મહિના પૂરા થયા અને 12 મહિના 2-4 દી બાકી હતા અને પાછા એ જ ગામે આવ્યા જે ગામે ઉઘરાણી કરી હતી. અને એ જ દિવસે, જે દિવસે 12 મહિના પહેલાં રવાના થયા હતા, એ જ ટાઈમે રવાના થયા અને એ જ સમયે ઘનઘોર વનસ્પતિમાં પહોંચ્યા. અને જોયે તો એ જ મકાન, એ જ દીવો બળે, એ જ બાઈ માણસ. કવિરાજ તો જઈને જય માતાજી કરી. હા, વીએમ રાવલ, હર હર મહાદેવ. વીએમ રાવલ, ગામ કયું? ભાઈ, ગામ મારું કચ્છમાં છે, ગામનું નામ છે કપુરાસી. હા, કીર્તિ પટેલ, જય માતાજી. આપને જય માતાજી બાપ, જય માતાજી. નીકળ્યા ત્યાં તો એ જ દીવડા બળે, એ જ મકાન, એ જ બાઈ માણસ હાહુ વહુ. જય જય માતાજી કરી.
કીધું કે આવો ગઢવી આવો. આયા કે બાપ માડી આયા. તમને કે મેં પૈસા રાખવા દીધા દ્યો ને, લ્યો કે આમને આમ પડ્યા છે. એ 1000 રૂપિયાનો પાવરો કે થેલો જે હતો દીધો. લ્યો તો હવે જય માતાજી. ગઢવી હાલવા માંડ્યા. ત્યાં કીધું ગઢવા રોકાઈ જાઓ, ઊભા રહો, અમારો કાંક નિવેડો કરતા જાઓ. આપ બહાદુર માણસ છો એ તો જોઈ લીધો ને કે ગઈ સાલની આવી માયા બીજો હોય તો આ બાજુ પગે ન ભરે, છતાં તમે આવ્યા છો તો અમે અધોગતિમાં છીએ, અમારી મુક્તિ થાય એવો કાંક કરો. અમારા અસ્થિ, અમારી વિધિ દામાકુંડ અથવા હરિદ્વારમાં જઈને કરી આવો ગઢવા. હા માડી કે કરી આવીશ જરૂર. આ સાગર રબારી ગઢવી બા, અમારે તો ગોલગામ મેળો છે મહા મહિનાનો ખેતરપાળનો. જય ખેતરપાળજી, જય ખેતરપાળજી બાપા. અમારે એનો હુકમ થશે તો ખેતરપાળ દાદાના દર્શન કરવા આવશું. કાબાભાઈ વરસાડિયા, જય માતાજી. કાબાભાઈ જય માતાજી. એને કીધું ગઢવી અમારી કાંઈક કરો, અમારી મુક્તિ થાય. ગઢવી કીધું માતાજી જરૂર કરીશ. પછી એ કહે છે કવિરાજે પોતાના ખર્ચે અથવા તો એમણે કીધું ગઢવી ત્યાં ખોદજો તો અમારી મુક્તિ કરવા માટેનો જે ખર્ચ થશે એટલો આપને મળી જશે. હવે કવિરાજ એ લઈ ગયા કે પોતાને ખર્ચે પણ વિધિ કરાવી, એમની સદગતિ થઈ. મિત્રો વાત હવે મેં એટલા માટે કરી કે અત્યારે તો સમય વિજ્ઞાનનો સમય છે, ભણેલા ગણેલાનો સમય છે. કોઈક એવાય કોમેન્ટ કરશે કે ગઢવી તેદી બધી ભૂતાવળ હતી ને હવે ક્યાં ગઈ? પણ મિત્રો આ તો સાંભળેલી વાતો છે, એવી નવી તમે સાંભળી છે માંગડાવાળા, એ તો પ્રેમ કથા છે, શૌર્ય કથા છે વીર માંગડાવાળાની, કે એ બાયલની બરછીથી માંગડાવાળો વીરગતિને પ્રાપ્ત કરે છે, પદ્માવતીમાં એનો આત્મા જીવ ચોંટી જાય છે. એ બધી કથાથી આપ વાકેફ હશો. એ પણ ભૂતની કથા છે. ઝવેરચંદ મેઘાણીએ ભૂત રૂએ ભેંકાર મને ભડકા લાગે ભૂતના. પછી આ ચારણની છે. બીજી ઘણી વાતો છે કે ભાટ રાજા જતા હતા અને એમણે પણ ભૂતાવળનો ભેટો થયો. અમારા એક ચારણોના રાવળદેવ જતા હતા, એમને પણ ભૂતાવળનો ભેટો થયો. આવા તો ઇતિહાસમાં હજારો ભૂતાવળના ઉલ્લેખ છે. હવે આપણે માનીએ કે ન માનીએ એ તો અત્યારે આપણી પોતાની મરજી છે. આપણે ભણેલા ગણેલા છે, આપણે પ્રૂફ માંગીએ.
પુનીત વડોલિયા, જય દ્વારકાધીશ, જય માતાજી. RM Sodha, Jamnagar, Lakha Baval, Raghuvirsinh સોઢાના જય માતાજી. બાપુ જય માતાજી. સોઢા તો અમારે એક દુહો છે કે હોડન પોતી હિન્દુએ સુબે નમાયો શીશ, કરોડ દે દાંતણ કરે ચંદન વર્ષ 24. સમજ્યા? પરણીજે સારી પૃથ્વી ભલે અને ગાઈજે સોઢા. અમારે પારકર, થર પારકરમાં રિવાજ હતો, કોઈ પણ જ્ઞાતિમાં લગ્ન હોય તો સોઢો ગવાય. એનું નામ, એ ગીતનું નામ જ સોઢો. રાણો કાચબો, આ બધા સોઢા હતા. તો આપને ખૂબ ખૂબ જય માતાજી. કાબાભાઈ, જય વેલનાથ, જય વેલનાથ. મારે નંબર આવી ગયા છે ને મને વંચાય થોડોક આંખોમાં ઝાંખપ આવી છે, એટલે થોડો માફ કરજો. તો મિત્રો, આવી કથાઓથી, ઇતિહાસથી આપણો દેશ તો ભરેલો છે. હવે મેં વાત એટલા માટે કરી કે આપને આ બધો માન્યામાં આવે કે કોઈ ગપગોળા હશે. હું આ વાતને 100% ખોટી નથી માનતો અને 100% સાચી પણ નથી માનતો. આપ સૌ કોમેન્ટ કરીને કહેજો કે ખરેખર આ પ્રેત યોની, ભૂત યોની તો હોય જ છે ભાઈ. નવ એવોની હજારો માણસોને એના અનુભવે થયા હશે. મને થોડા ઘણા થયા, પણ મેં એને વિજ્ઞાનમાં લીધા. મેં એમાં વિડીયોમાં ઘણા ઉલ્લેખે કર્યા છે. મને કોઈ સાક્ષાત એવો ભેટો થયો નથી. પણ મારા ગામની, મારું ગામ છે ને કપુરાસી, એની પશ્ચિમ બાજુ ગામ બે વસી, એક બે ગામ વસીને પછી ઉજળી ગયા. એના લોકલ માણસો વાતો કરે કે અમને એ ટીંબા ઉપર જાય એટલે આવા આવા અનુભવો થાય છે. અત્યારે તો ત્યાં મિલિટરી બેઠી છે. અમારી બાજુમાં એક બુદ્ધુ બંદર છે. એ ખરેખર બુદ્ધુ શેઠ લોહાણા ઠક્કર હતા અને એમનો પોતાનો પર્સનલી બંદર હતો. એટલે ત્યાં જાઓ તો એવા કહે છે કે અનુભવો થાય છે. આ લાખાવાળ, જય વેલનાથ, જય વેલનાથ. તો મિત્રો, આપ સૌ કોમેન્ટ કરજો કે આપની આજુબાજુમાં આવા વિસ્તાર કોઈ આપે સાંભળેલા, જોયેલા, અનુભવેલા. મારે તો લાઈવ આવવા માટે એકાદો મેં કીધું મુદ્દો લઈને બેહું ને તો થોડીક વાત હાલે. અમારે રાવળદેવ થર પારકરમાં રમવા માટે આવતા હતા, ખેલ કરે ને, રસ્તામાં રણમાં રાત પડી ગઈ અને દીવા બળતા જોયા, વિચાર થયો કોઈક વસ્તી હશે.
ત્યાં ગયા, આવકાર દીધો, ડાયરો જામેલો, આવો દેવ, આવો, આવો. કહ્યું કે અમે રાવળ દેવ છીએ કવિરાજોના. હા, ચતરારામજી કવિરાજ, जिस चीज का नाम है तो वो जरूर है. બરાબર, જે નામ છે તો હશે જરૂર. વાત તમારી ચતરારામજી સાચી છે. અને કીધો કે દેવ ક્યાં જાઓ છો? તો કે જાઉં પારકરમાં, રમત કરશો, એ દાન દક્ષિણા મળશે. તો કે અહીંયા જ કરી નાખો. દેવ તો ભાઈ મંડી પડ્યા રમવાને, સમજ્યા? જંદા ઝૂલણ ને માતાજીઓના મળ્યા વેહ લાવવાને અને મળ્યા રૂપિયા દેવા. પણ હકીકતમાં બધી ભૂતાવળ હતી. પછી તો લાંબી કથા છે, એ ક્યારેક કરશું આપણે. તો આ ચતરારામજી કે છે એમ, જે નામ છે તો એનું અસ્તિત્વ હશે ક્યાંક. સ્વામી સચ્ચિદાનંદજી પોતાના એક પુસ્તકમાં, મારા અનુભવો પુસ્તક છે સ્વામીજીનું, સ્વામી સચ્ચિદાનંદજી આ જમાનાના આધુનિક સંન્યાસી છે. તમે જોજો, સ્વામીજીને દાઢી ને મૂછ ને આવા બધા એ નથી માનતા એને. ભણેલા ગણેલા મહાત્મા, સમાજ સુધારક, હિન્દુ રક્ષક, હિન્દુને જાગૃત કરવાવાળા, એમના પુસ્તકમાં લખે છે કે હું કાશી ભણવા ગયો ત્યારે મને અનુભવ થયો કે આ પ્રેત યોની હોય છે. હા, હનીફ મોડ જુનેજા, ખૂબ ખૂબ આભાર જુનેજાજી, જય માતાજી, જય માતાજી, આશીર્વાદ. હનીફ મોડ. નિમેશ, જય હો નર્મદા મૈયા, જય હો, જય હો. નિમેશ ચતુર્વેદી, જય માતાજી, જય હો, જય હો. તો સ્વામીજી જેવા જો કહેતા હોય કે એનો અસ્તિત્વનો હું એકદમ અસ્વીકાર નથી કરતો. હું જે રૂમમાં કે ભણતો સંસ્કૃત, એ રૂમમાં મને એવો આભાસ થાય કે અહીંયા કોઈક મારી બાજુમાંથી હાલે છે, મારી બાજુમાં કોઈ બેઠું છે. એટલે જો સ્વામીજી જેવા કહેતા હોય કે આનો હું ખંડન નથી કરી શકતો, તો આ સૃષ્ટિમાં ઈશ્વરે દરેક યોની છે, એવી રીતની એક ભૂત યોની પણ છે, એવો આપણો શાસ્ત્રો કહે છે. પણ એ યોનિમાં મને એમ લાગે છે કે એ યોનિમાં જન્મ જનારા એમની ઉંમર જે ભગવાને આપી છે એનાથી પહેલાં જ એ ગયા હોય. સમજી લો કોઈ આત્મહત્યા કરી હોય, કોઈ યુદ્ધમાં વીરગતિને પ્રાપ્ત થયા હોય, આવા વધારે જતા હશે એવો મારો માનવો છે. છતાં આપ શું માનતા હશો એ મને લખીને જણાવજો. પ્રવીણ કલોત્રાજી, જય માતાજી, જય માતાજી બાલ, જય માતાજી. પ્રવીણભાઈ આવો ને આ બાજુ, અમારી બાજુ. તમારે તો ગામો ગામમાં ઓળખીતા છે, મને તો બે ચાર મળ્યા, સમજ્યા? પણ આપણે રૂબરૂ મળ્યા નથી, ક્યારેક રૂબરૂ મળશું, આનંદ કરશું, ડાયરા કરશું. અમારે લાલા હરી કિંગ ઓફ કઠવાડા અમદાવાદના ક્યારેક આવે કૈયારી બાજુ, એ સમયમાં જો આપ આવશો તો અમે પણ આવશું, આનંદ કરશું. ડીસી પરમાર સાહેબ, જય માતાજી, જય સિયારામ, જય હો, જય હો, જય હો. ડીસી પરમાર સાહેબ, જય માતાજી, જય માતાજી.
અને એટલે મિત્રો, આજે આપણે આ ભૂત યોની ઉપર જરાક વાત કરી. જય માતાજી. એક અઠવાડિયા અગાઉ તમારા શબ્દો હતા, તમે મને એએસઆઈથી સંબોધિત કર્યો હતો, તમારા શબ્દો આજે સાચા પડ્યા. આજરોજ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષામાં પાસ થયો. જય માતાજી. અચ્છા દશરથભાઈ, લ્યો, મેં કીધું તો હા, ચલો, એ તો ભગવાન બોલાવે છે ને ભાઈ. અને પણ આપની મહેનતને અને આપની ઈમાનદારીને એની સરકાર કદર કરી, આપ પરીક્ષા પાસ કરી, આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ દશરથભાઈ. આ નિમેશ ચતુર્વેદી, જય હો, જય હો. દેખો ભાઈ, સૌ મહેનત કરેલા કર્મો છે ને, આપણે જે કર્મ કર્યા સારા કે નરસા, એનો રિઝલ્ટ સામે જ હોય છે. એટલે તમે તો એક તો બ્રાહ્મણ, પછી તમારું એવું સરકારી ખાતું, એમાં તમે મહેનત કરી, બેદાગ છો અને પરીક્ષામાં પાસ થયા, નિપુણ છો, એનો બદલો સરકારે અને ભગવાને તમને આપ્યો છે. તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો મિત્રો, આજે મેં થોડીક આ વાત કરી. સાગર રબારી, જય હો, જય હો, જય હો. ડીસી પરમાર, હાલો આજે નર્મદા કિનારે કવિરાજ. ડીસી પરમાર સાહેબ, આપ જઈ આવો, આપની યાત્રા શુભ હો, આશીર્વાદ. અમારા વતી મા નર્મદાને દંડવત મારા પ્રણામ કહેજો. જ્યારે ખટારા હાંકતા ત્યારે ભરૂચના પૂર ઉપરથી હાલતા મા નર્મદાને દર્શન કરતા. એ વખતે રિવાજ હતો, 1 રૂપિયાનો સિક્કો કે 2 રૂપિયાનો કે 5નો સિક્કો મા નર્મદાના જળમાં પધરાવતા, ત્યારે દર્શન કર્યા છે. બાકી આપ જેમ કરો છો, કબીરવડ છે, ચાણોદ, કરનાલી, નર્મદા કિનારો વાંચેલો બધો, સાંભળેલો બધો, પણ સાક્ષાત માના દર્શન નથી કર્યા. ક્યારેક એ નર્મદા મૈયાનો હુકમ હશે તો આવશું. સાધુ સંતોના વિડિયા જોઈએ, એમાં નર્મદા પરિક્રમા કરતા હોય, એમના અનુભવો છે, એ બધું પણ આપણે રૂબરૂ હજી માના સાનિધ્યમાં નથી આવી શક્યા. એ જ્યારે માનો હુકમ થશે ત્યારે આવશું. ડીસી પરમાર સાહેબ, જી જી, ગોલ્ડન બ્રિજમાં. હા સાહેબ, એનો ના એ બ્રિજ છે ને એક સરદારજીએ બનાવ્યો હતો. હમણાં તો મને ઘણા વર્ષથી અમે તો ડ્રાઇવિંગ મૂકી, પણ સરદારજીનો બનાવેલો સાહેબ, કેટલા વર્ષથી આટલો ટ્રાફિક ખમતો ગયો, એ બ્રિજ તૂટ્યો નથી. અને 10-20 વર્ષના બનાવેલા બ્રિજો તૂટી ગયા અને કેટલા બધા હોનારતો થઈ, એક્સિડન્ટ થયા સાહેબ. એ બનાવનાર જે હોય એને હું વંદન કરું છું સાહેબ. આપનો શું માનવો છે? એક સરદારજી કોન્ટ્રાક્ટર હતા એવો મેં સાંભળ્યો છે. તો આજે આપની સાથે લાઈવ થયા, થોડી વાતો કરી. મને શું છે કે આ મોબાઈલ ફાવે ઓછો. પહેલાં લાઈવ થવા ગયો પણ કંઈક તકલીફ આવી ગઈ, એટલે જરાક જ ટુકડો પાછો એને ડિલીટ કરવા મથ્યો છું, થયો કે નથી થયો ભગવાન જાણે, પછી ગોતીને એને ડિલીટ કરીશ. તો આપ સૌને ખૂબ ખૂબ આશીર્વાદ.
આનંદ કરો. જે જે જોબમાં છો, કોઈ નોકરીમાં છો, કોઈ પોતાના ધંધામાં છો, કોઈ માલધારી છો, કોઈ ખેડૂત છો, આપ સૌને ભગવાન પોતપોતાનું કામ કરવાની શક્તિ આપે. નીતિથી ચાલો. હકે બોલવો, હક બોલવો, હર ભજવો, દોનો વાતોં વલ, એ નરને ઉતરે નહીં આઠે પોર અમલ. હર ભજવો, હક બોલવો. એટલે હકે હાલો ને મારા ભાઈડા, સમજ્યા? હકે હાલશું તો ઈશ્વરવાળો પણ આપણા હકમાં ફેસલા કરતો રહેશે. તો મારા બધા મિત્રોને જય માતાજી સર, આશીર્વાદ, જય હો, જય હો.